તો અત્યારે અમારે યાર ઉપસ્થિત છે એવા સત્યનો સાથીદાર કેવા Amardeepsinh Gohil.
જનતાને નમ્ર વિનંતી છે કે આપના બૂટ ચપ્પલ બહાર કાઢી અને જ અંદર પ્રવેશ કરશો, સ્થળની પવિત્રતા જાળવશો.
તો મિત્રો, અમે ડાયરેક્ટ રૂપાણી સર્કલે આવીને વ્લોગ શરૂ કર્યું છે. આજે આખો દિવસ મેં વ્લોગ શરૂ નથી કર્યો. આજે બહુ મૂડ નહોતો, વિચાર નહોતો કે વ્લોગ ઉતારવું, બરોબર? પણ હવે કીધું આજે ઉતાર નાખીએ, કેમ કે આજે છે ગણેશ ચતુર્થી. મેં કીધું આજે ઉતાર નાખીએ. તો હવે બસ ડાયરેક્ટ આવીને હું શરૂ કરું છું વ્લોગ. ને તમને એક ગયા વર્ષનો તમે વ્લોગ જોયો હોય તો એમાં તમને પારમ ગુરુને તમને પણ મળાવ્યા હતા, પણ આ વર્ષે પણ તમને પારમ ગુરુને અત્યારે મળાવું છું, બરોબર? ચાલો, આપણે એની પાસે જઈએ અત્યારે. તો આ જીપમાં છે.
એ પેલા નિસર્ગને પડાવી દેજો હો ફોટો.
કેમ છે? મોજ મોજ. તો તમે જોયું કે હવે મળી ગયા અને અમે છે ભાવનગર કા રાજા ને, બરોબર ને? આપણે પહોંચી ગયા છીએ. ચાલો, આગળ તમને ગણપતિ દાદા પર દર્શન કરાવી દઉં. હજી ઘણા એવા ક્રિએટરો અહીંયા છે અને બરોબર ને ભૌતિક બારિયા ને રિકેશ ગોહિલ ભાઈ, બધા મેહુલ હરીને બધા છે. એ મળે એટલે તમને પાછી એની હારે પણ તમને મુલાકાત કરાવું છું, બરોબર? બન્યા રહેજો વ્લોગમાં. પાડે છે તો એ લોકોના ફોટા પાડવા છે, પછી આપણે પણ વારો લઈ લઈએ. હાલો હાલો ભાઈ, ફટાફટ કરો, અમારે રહેવાતું નથી હવે. ફોટા પાડી લઈએ. આમને યાર હજી બાકી છે ફોટો પાડવાનો, બરોબર? પેલા એમને મળવા જાવ, પછી આપણે પણ એમની સાથે ફોટો પાડી લઈએ. તો અત્યારે અમારે યાર ઉપસ્થિત છે એવા સત્યનો સાથીદાર કેવા Amardeepsinh Gohil.
બસ એકદમ મજામાં. પણ આમાં તમારે સ્ટ્રાઇક આવી જાય. જે ગાય છે ને એની પર તમારે સ્ટ્રાઇક આવી જાય, કોઈ મતલબ નથી. હમણાં પૂરું થાય પછી.
Ganpati Bappa, Ganpati Bappa, Ganpati Bappa. Music બંધ રાખો, બે મિનિટ મ્યુઝિક બંધ રાખો.
મારા સુખ બીજાને આપી દે ને બીજાના દુઃખ મને આપી દે, બરાબર? તો એ અત્યારે વ્યક્તિ હું મારા મિત્ર કહું પણ ગણપતિ બાપા. જો ભાઈ, મારી પાસે અત્યારે શબ્દો બધા ખૂટી ગયા છે, પણ એમ કહેવાય ને કે ખરેખર ખરેખર ભાગશાળી છે ભાવનગરની જનતા, ભાવનગરના રાજા અહીંયા બિરાજમાન છે. હું લગભગ કેટલા ત્રણ ચાર મહિનાથી દવાખાને છે, ત્રણ મહિનાથી દવાખાને છે, હજી ઘણી બધી નળીઓ પેટની અંદર છે, અને છતાંય કે નહીં મારે બાપાને બોલાવા છે, બોલાવા છે, બોલાવા છે અને ધૂમધામથી જ બોલાવા છે. હું નાનું આયોજન તો મારે કરવું જ નથી. આનું નામ એટલે અમારા ઉદયભાઈ છે. હવે તમારો વારો છે, એણે એનું કામ કરી નાખ્યું છે. હવે તમારો વારો છે કે આ દસ દિવસ સુધી આ જે મંડપ છે ને એકદમ ધમધમતો રહેવો જોઈએ અને બધાય ખાલી ભાવનગર નહીં, આજુબાજુના તમામ ગામડા ગામડાના બધાય લોકો અહીંયા આવી અને બાપાનો આશીર્વાદ લે. એ હવે જવાબદારી હવે બધાની તમારી છે, બરાબર? તો ગણપતિ બાપા મંગલ મૂર્તિ, એક દો તીન ચાર, એક દો ચાર.
કાર્ય તો કરો સાહેબ, ત્યારે આવા ઉદયભાઈ જેવા હીરલા પાકે ને ત્યારે આવા કાર્ય થાય ભલા માણસ. હે અરે એમ નામ બાકી તો આપણા શેરીમાં બધા બે હતા, પણ સાહેબ આખા ભાવનગરને લઈને જે માણસ હાલે છે એવા ઉદયભાઈને એકવાર તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો ભલા માણસ. હે જ્યારે ભાવનગરની વાત કરતો હોય ત્યારે કૃષ્ણકુમારસિંહજીને તો કેમ ભૂલાય? હે હે ઈ કૃષ્ણ ઈ રાજા પ્રજા વાત્સલ્ય રાજાને કેમ ભૂલાય? ઈ એમ કેવા કે ગંગાજળિયા ગોહિલ કૃષ્ણકુમારસિંહજી વાળું હે કે સાહેબ સૌથી પહેલા જેને અઢારસો બાદર દઈ દીધા ઈ કૃષ્ણકુમારસિંહજીના ભાવનગરમાં સાહેબ આવા ધર્મના કામ થતા હોય ને હે ત્યારે ખરેખર હું એમ કહીશ કે ઉદયભાઈનો ધન્યવાદ. અને આ ભાવનગરની જનતા માટે હવે મૂકીએ છીએ, જેમ ગુરુભાઈએ વાત કરી કે હવે આ તમારી જવાબદારી છે કે સાહેબ અહીંયા હવે આપણે કેમ આ પબ્લિકને અહીંયા લાવવું. અને જો કે ધર્મના કામમાં જ્યાં કોઈ દિવસ ભાવનગરને કહેવાનું નથી, કારણ કે ધર્મપ્રેમી તો ભાવનગર પહેલેથી છે. હે કારણ કે ધર્મની ધજા જ્યારે લહેરાતી હોય હે અને હિન્દુનો દીકરો જો હેઠો બે ને તો તો એના જન્મમાં એમ કહેવાય કે કાંઈક એમ પેટમાં ભૂલ પડી પડી હોય. હે સનાતન ધર્મ ઉપર જ્યારે એમ કહેવાય કે એમ વળે નહીં કાંઈ કરે દુનિયામાં કરે કાંઈ કાંઈ કે ફાફાથી ઘડી શણગાર મર્દોનો સદી લ્યો તો મજા આવે, અને મજા તો કોઈ કાર જ આવે દાદ જ્યારે કાયર વેશ મૂકો અને કદમ બે કાલી હમા ડગલા ભરી લ્યો તો મજા આવે. હે જ્યારે ધર્મ ઉપર આવે, જ્યારે ધર્મની સામે કોઈ ડગલા ભરે તો તો એના મૂળિયા ઉકેલી નાખવાના. પણ સાહેબ આપણે હે અત્યારે તો આપણે આ ધર્મના કામમાં ભેગા થયા છીએ હે પણ હું ખરેખર આ ભાવનગરની જનતા ભાવસભર જનતા કહેવાય સાહેબ, પ્રજા વાત્સલ્ય રાજા સાહેબ હે કે રાતનો રાજા બની જાય દિવસની પ્રજા બનવાની તૈયારી રાખે ઈ આપણા રાજા છે દેશનો. હે અને એનાય રાજા ભાવનગર કા રાજા ગણપતિ દાદા આવ્યો હોય હે અને જો એના સ્વાગતમાં જો આપણે કચાશ રાખીને તો તો આપણી જનનારીનું ધાવણ લાજે હો. હે અરે સાહેબ આ આ આ દાદાના તમે દર્શન કરો ને ત્યાં તો તમને આમ અંદરથી આમ ઉફાળા મારે હો. હે પરમાત્મા, હું તો હજી વળી વળીને જ કહું છું કે હે પરમાત્મા, હે દાદા, આ હાવજને એકવાર ઓલા વર્ષે મારી સામે આ હાવજ જેમ ત્રાડું મારતો હોય હે આમ એમ કહેવાય કે જ્યારે ઓલી વખતે અમે આવ્યા ને, ઓલી વખતે અમે આવ્યા ગુરુભાઈ ને પારુબેન ને ઘણા બધા હતા, હું તો ઘડીક આવી નીકળી ગયો હતો, પણ ઓલી વખતે આવ્યા ને સાહેબ ત્યારે તો એમ થયું કે વાહ વાહ. અને આ વખતે એમના જે આ બધા જે જે એમ કહેવાય કે આ બધા જે આ બધા હાવજ જેવા જે એક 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 કાર્ય કરતા સાહેબ આ વખતે કાંઈ ઘટવા નથી દીધું હો. હે પણ સાહેબ ઓલા શિવાજી વાળી વાત થઈ કે ગઢ ગઢ તો આવી જાય પણ હાવજ ને ચૂકી જાય. ભલા માણસ આ હાવજને હવે ઓલા વર્ષે ઊભો કરવાનો છે, એ આ દાદાના હાથમાં છે, આપણા હાથમાં નથી. પણ દાદાને એટલી પ્રાર્થના કરીએ કે દાદા હવે આને ઊભો કરી દ્યો. હે, જો આ હવત ઊભો થાય ભલા માણસ, તો આ દાદા ઉપરથી આપને એટલો વિશ્વાસ આવશે કે, અને દાદા ઉપર તો એટલો વિશ્વાસ છે જ કે એ તો ઊભા કરી જ દેશે સાહેબ. તો બોલો ગણપતિ બાપા, ગણપતિ બાપા, જય શ્રી રામ.
ખૂબ ખૂબ ધન્યવાદ.